Gujarat Panchmahal Godhra માં નીટની પરીક્ષાની ચોરીનું કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. આ ચોરીનો જે કૌભાંડ હતું તે ગુજરાતથી લઈને બિહાર પટના સુધી અત્યાર સુધીની તપાસમાં આખું કૌભાંડ રચ્યું હોવાનું સામે આવ્યું છે. ત્યારે પોલીસે હા આ મામલે જે તપાસનો ધમધમાટ છે તે કરી રહી છે અને અનેક નવા ખુલાસા છે પોલીસ દ્વારા કરવામાં આવ્યા છે. ત્યારે શું નવા ખુલાસા પોલીસ દ્વારા નીટ પરીક્ષા કૌભાંડમાં કરવામાં આવ્યા, જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતના panchmahal માં નીટ પરીક્ષા કૌભાંડનો મોટો પર્દાફાશ થયો હતો. ત્યારે panchmahal માં નીટ પરીક્ષામાં સારા માર્ક્સ મેળવવા માટે આ સમગ્ર કૌભાંડ આચર્યું હોવાનું સામે આવ્યું છે. ત્યારે panchmahal માં નીટની પરીક્ષામાં ત્રણ લોકોની સામે ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે એ સાથે જ આ સમગ્ર ઘટનામાં ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટની ગાડીમાંથી સાત લાખ રૂપિયા રોકડ મળી મળી આવ્યા હતા. જ્યારે આ સાથે જ સૌથી મોટા ચોંકાવનારા ખુલાસા એ હતા કે તેમને દરેક વિદ્યાર્થી દીઠ દસ લાખ રૂપિયાની કિંમત છે જે નક્કી કરવામાં આવી હતી. આ કૌભાંડમાં શિક્ષક તુષાર ભટ્ટ, રોય ઓવરસીઝ કંપનીના માલિક પરશુરામ રોય સહિતના જે લોકો છે તે તમામ લોકો સામે ફરિયાદ છે તે નોંધવામાં આવી હતી. આ કૌભાંડમાં godhra ના આરિફ વોરાની પણ સંડોવણી સામે આવતા તેની પણ સામે ફરિયાદ છે તે નોંધાઈ હતી. ત્યારે તુષાર ભટ્ટ, પરશુરામ રોય, આરિફ વોરા સહિતના તમામ લોકો જેને પોલીસે પકડી લીધા હતા અને તેમની પૂછપરછ જે પોલીસ દ્વારા કરવામાં આવી રહી હતી. આ પૂછપરછમાં અનેક નવા ખુલાસાઓ છે તે સામે પણ આવ્યા છે. છ વિદ્યાર્થીઓના નંબર મેળવી અને ગેરરીતિ આચરતા હતા, જે બાબતની જિલ્લા શિક્ષણ અધિકારીને જાણ થતાં જ આ મામલાનો પર્દાફાશ થયો હતો. વિદ્યાર્થીઓએ અત્યાર સુધીની જે પૂછપરછમાં જે સામે આવ્યું છે તેમાં વિદ્યાર્થીઓએ પરશુરામ રોય અને તુષાર ભટ્ટને બે પોઈન્ટ બાસી બ્યાસી કરોડના ચેકનો વ્યવહાર છે જે કર્યો હતો. તે બાબતને લઈને જે પોલીસ દ્વારા અત્યારે જે બેંક એકાઉન્ટો છે તેની તપાસ છે તે કરવામાં આવી રહી છે. સાથે સાથે જે વિદ્યાર્થીઓએ આ જે બે પોઈન્ટ બ્યાસી કરોડના ચેક આપેલા હતા તે લોકોના ની પણ પૂછપરછ છે તે કરવામાં આવી રહી છે. જે નીટ પરીક્ષાનું આખું જે કૌભાંડ જે રચાયું હતું તેમાં છવ્વીસ પૈકી જે બાર વિદ્યાર્થીઓની જે યાદી godhraની જલારામ સ્કૂલ અને થર્મલમાં જલારામ સ્કૂલમાં વિદ્યાર્થીએ આપવામાં આવી હતી. ત્યારે તપાસમાં એ પણ સામે આવ્યું છે કે બાર વિદ્યાર્થીઓમાંથી ચાર વિદ્યાર્થીઓને બે હજાર ત્રેવીસમાં જ બરોડાના પરશુરામ રોયની રોય ઓવરસીઝ કંપનીના બેંકના ખાતામાં છાસઠ લાખ રૂપિયા રોકડા જમા કરાવ્યા હતા. ત્યારે આ જે છાસઠ લાખ રૂપિયા બે હજાર ત્રેવીસમાં રોકડા જે જમા કરાવ્યા હતા તે વિદ્યાર્થીઓના વાલીઓ સાથે, વિદ્યાર્થીઓ સાથે અને સાથે સાથે જે પરશુરામ રોય છે, આ તમામ લોકોની પૂછપરછ જે તપાસ અધિકારી છે તેમના દ્વારા કરવામાં આવી રહી છે અને તે તપાસમાં જ આ આખો જે ખુલાસો છે તે કરવામાં આવ્યો હતો. આ કેસના જે મુખ્ય આરોપી તુષાર ભટ્ટના રેગ્યુલર જામીન અરજી પણ કરવામાં આવી હતી, પરંતુ Godhra સેશન્સ કોર્ટ દ્વારા તે જામીન અરજી છે તે રદ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા આરોપીઓના હાલમાં તો જે મોબાઈલ અને અન્ય જે ઇલેક્ટ્રોનિક ડિવાઇસો હતા તે કબજે કરવામાં આવ્યા છે અને આ તમામ ડિવાઇસો એફએસએલમાં મોકલી આપવામાં આવ્યા છે. હજી પણ આ આખા કૌભાંડમાં માત્ર ગુજરાત પૂરતું જ નથી, પરંતુ ગુજરાત બહાર પણ અનેક રાજ્યોમાં આના તાર છે તે મળી રહ્યા છે અને તે બાબતને લઈને પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ છે તે કરવામાં હાલ તો આવી રહી છે. આ જ બાબતને લઈને Godhra ની અંદર કોંગ્રેસના જે એનએસયુઆઈ છે તે એનએસયુઆઈ દ્વારા આજે વિરોધ પ્રદર્શન છે તે પણ કરવામાં આવ્યું હતું ત્યાં આગળ, અને વિરોધ પ્રદર્શનમાં તેમને સીબીઆઈ માંગ કરવામાં આવે તે માંગ છે તે પણ કરી છે. એટલે કે કહેવાય કે આ આખા કૌભાંડમાં જે અનેક મોટા ખુલાસાઓ હજી પણ થાય તેવી શક્યતાઓ ચોક્કસપણે દેખાઈ રહેલી છે, કારણ કે જે પ્રમાણે માત્ર ગુજરાત નહીં, ગુજરાત બહારથી બી જે વિદ્યાર્થીઓના તાર છે તે મળી આવ્યા છે, ગુજરાત બહારથી આખું કૌભાંડ રચાયું હોય તે પણ અત્યારે હાલ તપાસમાં સામે આવી રહ્યું છે. ત્યારે આ મામલાને લઈને હવે સીબીઆઈ તપાસ કરવામાં આવે તેવી માંગ છે તે હાલ તો ઉઠી રહી છે. ત્યારે આ મામલાને લઈને panchmahal એસપી હિમાંશુ સોલંકી વધુમાં શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
આપ સૌને ખબર છે તેમ નીટ એક્ઝામમાં ગેરરીતિ બાબતે Godhra તાલુકા પોલીસ સ્ટેશનમાં જે ગુનો દાખલ થયેલ છે તે ગુનામાં બે આરોપીઓ નાસ્તા ફરતા હતા. તેમાં એક તુષાર રજનીકાંત ભટ્ટ રહે વડોદરા, જે આ સ્કૂલના શિક્ષક હતા, અને અન્ય આરિફ નૂર મોહમ્મદ વોરા, જે વચોટિયો માણસ છે. આ બંને જે ગુનો દાખલ થયો ત્યારથી નાસ્તા ફરતા હતા. તેમની શોધખોળ ચાલુ હતી. અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી અને એલસીબીની એલસીબીના પીએસઆઈ એસઆર શર્માની આગેવાનીમાં એક ટીમ તથા અન્ય એક ટીમ પણ હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સોર્સિસ મારફતે અમને શોધવાની કામગીરી ઘણા સમયથી કરી રહેલ હતા. અને આ બંને આરોપીઓ ને બાંસવાડા રાજસ્થાન ખાતેથી એમને રાઉન્ડ અપ કરવાની કામગીરી એલસીબી દ્વારા કરવામાં આવેલી છે.
સાહેબ, જે નામ નીકળ્યા છે છ જે પેલાના ચેટમાં, એ ક્યાંના વિદ્યાર્થીઓ છે?
એ અંગેની કામગીરી ચાલુ છે. અગાઉ જે એક આરોપી રોય પકડાયેલ હતા તેના ત્યાંથી પણ ઘણી માહિતીઓ મળેલી છે. અલગ અલગ જગ્યાના વિદ્યાર્થીઓ આમાં સામેલ હોય એવું અત્યારે હાલ જણાઈ રહેલ છે.
જે સાહેબ રાઉન્ડ અપ થયા છે, આ જે સાત લાખ રૂપિયા હતા એ કોની પાસેથી લીધા હતા, શું હતું, એવું કંઈ?
તપાસમાં બહાર આવ્યું છે?
હાલ તપાસની કામગીરી ચાલુ છે. આરોપીઓની હમણાં જ ધરપકડ કરવામાં આવેલી છે. એમની પૂછપરછને એ પણ ચાલુ છે. તપાસમાં જેમ જેમ આગળ માહિતી મળતી જશે તેમ આપને આપવામાં આવશે.
સર, આરોપી પાસેથી કોઈ મુદ્દામાલ હાલ કબજે લેવામાં આવ્યો?
આ બંને આરોપીઓ જે ગાડી લઈને ગયા હતા, મારુતિ સ્વિફ્ટ ડિઝાયર ગાડી જીજે સત્તર બીએન છોતેર સત્યાવીસ નંબરની સફેદ સ્વિફ્ટ ડિઝાયર ગાડી હતી, તે પણ કબજે લેવામાં આવેલી છે.
સર, જે જલારામના સ્કૂલના ટ્રસ્ટીનો જવાબ લેવામાં આવ્યો હતો.
હાલ સુધી જે તપાસ ચાલી રહી છે તેમાં લિંક બાય લિંક આગળ તપાસ ચાલી રહેલી છે અને હું આ તકે આપને જણાવું કે તપાસ સંપૂર્ણપણે પદ્ધતિસર કરવામાં આવશે અને જે પણ લિંક જે પ્રમાણે જે આરોપીઓ આવશે તેમાંથી કોઈને પણ છોડવામાં આવશે નહીં.
ત્યારે આપનું શું માનવું છે કે ખરેખર આ નીટની પરીક્ષાના કૌભાંડમાં સીબીઆઈ તપાસ થવી જોઈએ? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.